હાલ ગુજરાત સરકાર દ્વારા જે ગત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અધિકારીઓની પરીક્ષા આપવામાં આવી હતી, તેમાં ઉમેદવારો જે ઉમેદવારો સિલેક્ટ થયા હતા તેઓનું સ્વાગત કક્ષ રાખવામાં આવ્યું હતું. ત્યારે આ સુશાસન દિવસ નિમિત્તે વન અને પર્યાવરણ વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે માનનીય વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને માનનીય વન અને પર્યાવરણ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત સરકારમાં પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમનું સફળતાપૂર્વક સમાપન કરવામાં આવ્યું અને તેની ઝલક આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો.
આજે વન વિભાગમાં આડત્રીસ મદદનીશ વન સંરક્ષક અને આઠસો દસ વન રક્ષકોને નિમણૂક આપીને વિભાગની સેવાઓમાં વધુ આઠસો અડતાલીસ વનકર્મીઓનું નવું યુવા બળ આપ્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત એ અનોખો પ્રાકૃતિક વારસો ધરાવતું આપણું રાજ્ય છે.
ગાર્ડ એટલે રક્ષક, એ જંગલના પાયાના રક્ષક છે. વન વિભાગની કરોડરજ્જુ સમાન આ તમે લોકો બધા છો.
દાતા અને નારી શક્તિને વિશેષ મહત્વ આપ્યું છે. એમના જ પદચિહ્ન પર ચાલતા આપણે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટેની નેમને પણ જ્ઞાન આધારિત વિકાસ પર ફોકસ કર્યું છે. આ જ્ઞાન શક્તિનો એક મહત્વનો સ્તંભ યુવા શક્તિ છે. ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે અને વડાપ્રધાન શ્રી યુવા શક્તિને ડેમોગ્રાફિક ડિવિડન્ડ ગણાવ્યા છે. ડેમોગ્રાફિક ડિવિડન્ડનો વધુમાં વધુ લાભ લઈ પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શ્રી મુકેશભાઈ પટેલ, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, શ્રી કમલ દયાનીજી, શ્રી એમ કે દાસ.